એ દીના ભાઈ, તારે આપણે આપણે દારૂ ઉતારવાનું કોક કરવું પડશે.
દારૂ ઉતારવું તો પડશે જ ને એમ.
ઉતારવો તો પડશે જ ને, તારે તો સાચી વાત છે.
એટલે પણ દારૂ જોઈ તો પી પીને તો સુઈ ગયા છે મોસામાં, અને કોક ભૂખ લાગી છે, કોક કરો.
અલ્યા
એટલે પણ તમને ખબર તો હતી કે મારો ભાઈ આવો દારૂડિયો છે, પણ તોય તમે વિશ્વાસ કરીને એને રોટલા બનાવવાનું કીધું.
પણ એને હરપાના રોટલા બનાવ્યા છે કે અમારે ચહેરાદીના ભોણાના બેન અમારા ઘરે રોટલા બનાવવા છે, મને બનાવવા જ નહીં દીધા.
પણ તોય ગતું બનાવ્યા જ નહીં તમે.
ના, અમે તો પછી એ ખાવાનો તો બધાને આપણે બધાને શું કેમ એ મમ્મી બનાવવા પછી.
અલ્યા દીના ભાઈ, તમે પણ આ બધા આ તો પાળો કે ગોટા વાળ્યા પર આવ્યું નહીં તો.
પણ એ તો સાચી વાત છે હવે. પણ હવે આપણે નરસિંહભાઈએ જે હોય ખાઈ રહ્યો, બીજું શું કરો તા?
તો લાવો કોક ખાવું તો પડશે ને તારે હવે.
હેડો તમે જે બનાવ્યું હોય તો હેડો ખાઈ રહ્યો તારે, ભૂખ લાગી છે એટલે હવે
હા, જે બનાવ્યું ખાઈ રહ્યો.
અરે પણ તમારું પોણિયું એવું ને એવું બગડ્યું છે, એને તો કાલે ઘરે દઈને તો એવો ધોઈશ તારો મોન છે ને, આ તો બગડ્યું પૂરું પારી આ તો
હવે એને નશો ઉતરી જાય પછી એને વાત આવે. આપણે રોટલા ખાઈ રહ્યો પેલા,
ખાઈ રહ્યો ને પાછા નશો ઉતારવાનું કરા કોક.
સારું બપોરે નતો ઉતાર્યો
ઉતારો પણ ફેર સડાયો પર ઈ
તો એને ફેર એવું ને એવું કોક દવા કરવી પડશે.
હા, ગમે તે કોક કરવું તો પડશે જ ને.
એની દવા ખાટી સાસ પામાં એને
હા,
હવે તો ખાટી થાય ને કોક બીજું લાવો ખાટું.
તો પછી દીના ભાઈ એવું કોક કરો હવે.
તો એવું કરશે બીજું.
હે ખાઈ હેડો તારે ખાવા આપણે દે હમ.
રોટલા ખાવા બેસી જાઓ.
એટલે પણ એવી દવા કરો ને કોઈ દાડો ના પીવે એવી કરવી પડશે.
હવે દીના ભાઈ તારે જે છે ઈ ચહેરા દીના આલો તાર, બીજું તો શું હોય, બરસો રોટલો જે હોય.
હોય તો હવે મરચું રોટલો પડ્યો હશે,
હે
એટલે એ શું મરતો રોટલો પૂરા.
વાટકો લાવવો પડશે ને.
વાટકા લાવરા આલી ગયો ચહેરા દીને પેલું એમ જ.
એટલે મહેશજી, તમારા ઘરે કોઈ નતું બનાવ્યું?
હા, એટલે આ પણ અમે તો શું કેમ બનાવો? નરેશભાઈ કે સારું સારું બનાવશે કે લાડુ આ જલેબી તમે તો એક બનાવે ના જ પાડે કીધી હાવ.
એટલે પણ તમારા ઘરથી ઘરે ખાવા બધાને બનાવ્યું હોય કોઈ?
એને તો બનાવ્યું છે પણ અમે ખાવા નતા રહ્યા.
એટલે પછી શાક બાક હોય લાવ્યું હોત તો સારું હતું એમ.
હવે પણ એ તો ખાઈ રહ્યા, વાહને ધોવરાઈ ગયા હવે તો.
હવે આ બરોબર છે, ખાઈ હવે આપણે.
શું ભૂડા, આમાં તો ઘણી વર્ષે એક તો આયા અને કે સારું સારું ખવડાવશે ને હરુપાના વાહોરા છે.
હા, લો ભાઈ
બસ મરસું રોટલો ખાવા વાહોરા.
પેલો એ નાલો પેલો ચહેરા દીના ચહેરા દીના
બચા મરચું રોટલો ખાવાનું છે.
શું મરસું રોટલો ખાવાનું છે? આ તો
હવે ખાઈ રહ્યો તારે હેડો હવે જે છે એ તારે ભૂખ તો મટાડવી પડશે ને.
હવે ખાઈ
એટલે આમ ખાતા હુઈ ગયા છે કે શું કરે છે મારા બેટા? જઈ ગયા
એટલે પણ આપણે તો જોવાઈ ગયા ને, આપણે તો બેઠા હતા ખાવા.
ને ખાતા ખાતા અરે તો પણ કરશે આપણને ખાવાય નહીં જે.
હોય હોય
હું મરસું રોટલો નહીં ખાવા જઈએ હમણે,
ખાવાની છે ને તો પણ કરતા કરતા આવશે.
अभी मजा आएगा ना भिड़ो।
મરસું તો મારે જોડે કેવું બનાવ્યું છે જુઓ કને યાર,
ચહેરાની આ તો મરચું તીખું તીખું પટની છે,
પટણી લાવ્યો છે.
પણ પટ નહીં તો ખાવાની મજા આવે ને તાર શું
પણ આવું તો પેટમાં બળે પછી.
ના બળે, શું પેટમાં બળતું છે?
પણ બીજું કોઈ ખાવાનું નહીં, મીઠાઈ એક હમણાં પેટમાં ઠરો છે.
અલ્યા હો હો, આ તો શું ખાવા છે ચહેરાથી આપણને મારે આ તો ખાવું આપણે તો બગાડ્યું પર.
આ જો તો આ રોટલામાં હવે તો
એટલે પણ આ મરસું રોટલો તો ખાવા જઈએ તો
અલ્યા દીના ભાઈ, આ તો આપણે ભાઈના તમારા ભાઈને
ભોણો એકને શું કર્યું ભાઈ તમે આ?
શું કર્યું? આ મોઢા સામે તાક દો.
આ શું કર્યું છે? થોડો હવે હું ઉખાડ દઉં પરા.
આ ના ભાઈ, ઉપાડ દો એને,
તમે લઈને લઈ લો, હું આ છોકરાને હું લઈ લઉં.
ભાઈ હવે
ઉપાડો દીનાભાઈ,
તો ભાઈ
ઉપાડવા પડશે હવે
એને ઉપાડો અને આપણે હવે ખાટલામાં ઉઘાડી ગયો એને. આપણે ખાવા તો બગાડ્યો પણ હવે એને ઉપાડો અને ખાટલામાં ઉઘાડી ગયો.
ઉપાડીને લઈ જાઓ પાછા.
ખાટલામાં નાખો એ.
તમે બે હાથ કરો, હું બે પગ કરું.
હા, તમે એમ કરો, તમે બે મારા બેટા મને મેલતા નથી. આ તો દીનાભાઈ હેડો નાખે.
આ તો મહેશભાઈ છે પણ મેકો તો ખરી આમ.
ઓલા ભોણાને હવે
હવે પોણાનું ઉપાડી લાવવો પડશે ને.
હેડો એમ કરો, ભોણાને ઉપાડી લાવો. અલ્યા ચહેરા દે, અલ્યા ભોણા મારવા નથી, મારવો નથી, એને ઉપાડીને ખાટલામાં નાખો તમે.
અલ્યા બસ બસ ચેરાજી, બસ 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 બસ
પણ મને
અલ્યા બસ
બસ ચેરાજી.
છોડવા દો, મને છોડવા
હવે તમે એને નશામાં નશામાં એને ખબર નહીં પડે. ઉપાડો
છોડવા.
ઉપાડો તમે એને, એને ખાટલામાં નાખો. દીનાભાઈ
આ તો રોટલા ખાવા આવ્યા
ખતમ, bye
કોઈ તો પડ્યો
હતા મહેશભાઈ ને
bye, tata,
વાજો કોઈ
ઓય નાખો, ખાટલામાં નાખો,
good bye, ગયા.
ખાવા ખાવા નહીં જતા.
ઉતારો. હવે તો આપણે આપણે તો ખાવા આપણે તો ખાવામાં ના તાવા બાલી કોઈ.
તો પડ્યા મોમન ભણો બે તો પડ્યા ખાવા જતા નથી.
ખાવા આખું બગાડીને આવ્યા.
अभी मजा आएगा ना भिड़ो।
ગુનાથી
ચેરાજી ઉપર.
હું તો હતા અંદર નતો રહું, શું કરું? ખાવા જતા નથી તાર
ના ના, હવે તમે અમારી ઘરે આવતા રહો. હવે અમારા ઘરે વાહો
શું તમારે ઘરે આવા?
હવે એમ કરો, આ બે સો બે પહોંચ્યા.
રાખીને થોડુંક વહેલા નીકળતો હવે આ બે સો મજા આવે.
અરે પણ બપોરે તોફાન તો કરતા હતા ના, મોય મારી ભૂલ નહીં મોટી બધી.
હવે એ તો અમે હરપરાના તમને રાખ્યા હતા એટલે તમે અમારું મન રાખીને રહ્યા હતા.
ભાઈ તો તમારે સમજાવવા પડે કે અરે આવા તોફાની છે.
હવે અમારે શાકભાજી લેવા જાય ને હવે આવા ધતિંગ કરીને આવ્યા, હવે શી ખબર.
હા,
તો હવે હું તો શું કરું તારે? હવે અત્યારે નીકળી દઉં કે હુઈ દઉં બોલો?
ના ના, હવે તમે અમારા ઘરે આવતા રહો. હવે કાલે વહેલા દાદા શાંતિથી
હવે એમ કરો
મારે હવે હું હુઈ જાય, મારા છોકરો હોય છે એટલે હું હું હુઈ જાય. હું
તો તમે હું તમે જોડે હુઈ દો તો
તો તમારે સાઈડમાં પછી ખાટલો પાથરો પર હુઈ દો.
આ તો ચો નીકળી તો શું કરવાનું પછી? રાત ના હતો
ના ના, એ સાચી વાત છે.
તો પણ એમ કરો ને, પણ બે ફોનથી હાથે પણ એનો કોક નશો ઉતારવાનું કરશે.
પછી બે ફોન થયા અત્યારે તો.
હવે
ઈ તો હવે હુઈ જાય, હવે ને નશો ઉતરી જાય.
થઈ જશે.
તાર ભોઠા એમ નથી બોલ્યા તો તમારા ભોણા કેવું ખૂટ્યું વાત?
એના તો જો મોઢું ફૂંદાઈ ગયું છે ઠેકડા તો જુઓ ચહેરા દીએ પણ સોડ્યા વાળો સોડ્યું છે ને હવે.
પાછો કૂટી નાખ્યા થઈ એને તો.
બધા શું કરો કહો?
હે હવે તમે ઘરે લઈ જઈને હખરે પાઠ ભણાવજો એને. હું
એને ચોક બારી મેલ જેવું છે.
એમ ને
હવે તારે આવું આવું બગડે એને મમાઈએ તો કોઈ દાડો કોઈ દાડો એને મમાઈએ હવે પગ ના મેલવા જો ને.
એને ના કે પછી ગમે એ નોકરી પેલો પરો તો એમ કરો હવે. અને દીના દીનાભાઈ
હા મહેશભાઈ,
દીનાભાઈ
रुको जरा, सबर करो।
ભાઈને શું કરશો તારે?
बोला धक्का बुक्की नहीं करने का।
હવે
કોક લાવો કે કોક લાવો અંજીસર બીજું ના કે કોક સાહ બીજી લાવો.
હે એમ કરો ના કે પછી ખાટી સાહ લાવો ના દીનાભાઈ લાવજો તાર હાટું.
હવે ખાટી સાહ લાવો હું સાહ લાવું થોડી ખાટી.
એટલે આ નરેશદી આમ તાક દો, આમ તાક દો. શું જ આપણે આમ કરો છો મહેમાનની રાશિ તાર? ઓય અરે પણ મહેમાનને ચમ રાશિ?
તમે
મમા, એ મમા, મમા,
એ
યાર તું તો એટલો સોજ્યું તો પડી.
એટલે પણ તમે તો અમારે આબરૂ કઢાઈ. ચહેરો દી આયા તા
મમા, મમા,
મોમન ભણીએ તો મારે બેટી ભારે કરી છે.
મમા,
હવે તે ખાલી
ખાટી સાહ લાવી છે.
આ મને ગલ્ફે ચમ બળે છે?
એમ કરો, ખાટી સાહ પાઈ નાખો બે.
સાપાઈ નાખો.
હે મમા, તને ઢોલ સોડી લાગે કુકે કોને સોડી મને?
સાહ પાવો પેન, ખાટી સાહ પાવો તમે. આ તો ભાઈ દીના ભાઈ, આ તો મારા બેટા હવે આપણને હેરાન કરવા મળ્યા છે.
હવે ભોણા પાવો થોડી. આપણને હેરાન કરવા મળ્યા છે.
આ ભણો મારા બેટો હા ઠેકડો મોમો ભણો કોઈ ઓછો નથી.
ભોણાને હવે બેસી તો ભોણાને હવે હવે ધોકા વેટાડવા પડશે બે બે હોય એને તો.
આ એને ઉગાડ દો પૂરો. તમે હવે નશો ઉતરી જશે. શું તો અરે મને તો રીસડે છે આ ઠેકડા માથે તો. કોઈ તો ઈસી મને જતું રહેવું છે હવે, રહેવું છે હવે અમારે તારે હવે.
સાચી વાત છે મહેશભાઈ, આપણે ઓયથી ઓયથી સેટા થતો રહેવું છે હવે.
દીને ભાઈ કેવા તોફાન કર્યા છે.